રેટલાવ હનુમાનજી મંદિરે નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને ધવલ પટેલે દર્શન કરી આશીર્વાદ લીધા. સ્વયંભૂ હનુમાન દાદાના મંદિરે છેલ્લા 27 વર્ષથી હનુમાન જયંતિ મહોત્સવ ઉજવાય છે. પારડી તાલુકાના ઉદવાડા રેટલાવ ખાતે આવેલ હનુમાનજી મંદિરે ઉત્સાહભેર હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર ધવલ પટેલ, શિલ્પેશ દેસાઈ ઉપસ્થિત રહી હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે વિલાસ પરમાર તેમજ અન્ય અગ્રણીઓ દ્વારા પુષ્પગુચ્છ આપી કનુભાઈ દેસાઈ અને ધવલ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વયંભૂ પ્રગટેલ હનુમાન દાદાના દર્શને ભક્તો અહીં આવે છે અને છેલ્લા 27 વર્ષથી હનુમાન જયંતિ મહોત્સવનું અહીં આયોજન કરવામાં આવે છે. આ સાથે સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા 8થી 15 હજાર જેટલા ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રસંગે વિલાસ પરમાર, અહેમદભાઈ ખોજા, શંકરભાઈ પટેલ વગેરે વડીલો, મહિલાઓ, યુવાઓ જોડાઈ આ હનુમાન જયંતિ મહોત્સવને સફળ બનાવ્યો હતો. આ સાથે પારડી તાલુકાના પલસાણા ગામે અખંડ આનંદ મિત્ર મંડળ તેમજ માયાવંશી સમાજ દ્વારા હનુમાન જયંતિ મહોત્સવનું આયોજન કરતા નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ગુણવંતભાઈ તેમજ સ્થાનિક સામાજિક આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.
હું રેટલાવ હનુમાન સેવા સમિતિનો સદસ્ય છું. લગભગ 27-28 વર્ષથી હનુમાન જયંતિનું અમે આયોજન કરતા આવેલ છે. અહીંયા સ્વયંભૂ પ્રાગટ્ય હનુમાન દાદાનું મંદિર આસ્થા અને ભક્તિનું પ્રતીક છે. અહીં આજુબાજુના લગભગ મોતીવાડા, પલસાણા, કલસર, કિચકલ્લા, ઉરવાડ આજુબાજુના ઘણા ભક્તજનો એ મહાપ્રસાદનો લાભ લેવા આવે છે. લગભગ 12થી 15 હજાર ભક્તજનો મહાપ્રસાદનો લાભ લે છે ને અહીં એ ભક્તજનો નું ખાસ આસ્થાનું પ્રતીક છે અહીં સ્વયંભૂ પ્રાગટ્ય હનુમાન દાદાનું મંદિર. અને આ હનુમાન દાદાના મંદિરમાં એ આપ સૌ જોઈ શકો છો ટીવીના માધ્યમથી કે સ્વયંસેવક પોતાના સ્વેચ્છાએ પોતાનો સમય કાઢી આપણી વચ્ચે એ લોકોને સતત ખડે પગે રહીને લોકોની સેવા પૂરી પાડે છે. અને બીજું કે શ્રીહરિ ટ્રેડર્સના માલિક વિલાસભાઈના કેમ્પસમાં, શ્રીહરિના કેમ્પસમાં જે આયોજન થાય છે મહાપ્રસાદનું અને મુખ્ય ફાળો એમનો હોય છે. એમનો અમે હનુમાન સેવા સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના સુપ્રસંગે કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી એવા કનુભાઈ દેસાઈ, હાલના લોકસભાના ઉમેદવાર આપણે ધવલભાઈ પટેલ એવો આપણી વચ્ચે એમનો કિંમતી સમય કાઢીને આવ્યા છે અને અમે નોટિસ કર્યું છે કે કેબિનેટ મંત્રી શ્રી અવશ્ય અમારા ત્યાં હનુમાન જયંતિ પર એમનું શિડ્યુલ ભલે ગમે તેટલું ટાઈટ હોય, પણ અવશ્ય અમારા હનુમાન સેવા સમિતિને માન આપીને અમારી વચ્ચે અવશ્ય જ પધાર્યા છે. એમનો અમે હનુમાન સેવા સમિતિ વતી ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.